તો મહેસાણામાં ખેરાલુ પ્રાથમિક શિક્ષકોની મંડળીમાં વહીવટદાર નિમાશે. ત્યારે મંડળીના ઓડિટ દરમિયાન ચોંકાવનારી વિગતો ખુલી છે. ત્યારે અગાઉ પણ એક પોઈન્ટ શૂન્ય ત્રણ કરોડનો તફાવત સામે આવી ચૂક્યો છે. ત્યારે ફરી ઓડિટમાં સોળ લાખનો વધારો નોંધાયો. ત્યારે મંડળીમાં એક પોઈન્ટ અઢાર કરોડનો હિસાબ મળતો નથી. ત્યારે મહેસાણા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા મંડળીને નોટિસ અપાઈ છે. ત્યારે વર્તમાન બોડીને સુપરસીડ કરવા માટે અપાઈ છે નોટિસ. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણામાં ખેરાલુ પ્રાથમિક શિક્ષકોની મંડળીમાં વહીવટદાર નીમવામાં આવશે. ત્યારે મંડળીના ઓડિટ દરમિયાન ચોંકાવનારી વિગતો ખુલી છે. ત્યારે અગાઉ પણ એક કરોડથી વધુનો તફાવત સામે આવી ચૂક્યો છે. ત્યારે ફરી ઓડિટમાં સોળ લાખનો વધારો નોંધાયો છે. ત્યારે મંડળીમાં એક પોઈન્ટ અઢાર કરોડનો હિસાબ મળતો જ નથી. ત્યારે મહેસાણા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા મંડળીને નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે વર્તમાન બોડીને સુપરસીડ કરવા માટે અપાઈ છે નોટિસ.